નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરશું કે છેલ્લા 5 દિવસથી જે વરસાદ વરસી રહ્યો હતો, હવે તેનો મિત્રો ખાસ કરીને બ્રેક લાગશે, એટલે કે વરસાદને લઈને આગામી 10 દિવસ મિત્રો કોઈ આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં થોડોક મિત્રો વરસાદ પડી શકે છે, બાકી સંપૂર્ણ ગુજરાતમાં હવે વરસાદને લઈને કોઈ આગાહી નથી. બીજી બાજુ ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ચોમાસુ 2024ને લઈને પોતાની આગાહી જાહેર કરી દીધી છે. એટલે કે ભારતીય હવામાન વિભાગે એ જાહેર કર્યું છે કે આગામી ચોમાસું છે એ ભારત માટે કેવું રહેશે. સૌથી મોટી ખુશીની વાત એ કહેવાય કે ભારતીય હવામાન વિભાગે 106% વરસાદને લઈને આગાહી કરી છે. એટલે કે દર વર્ષે 87 ઇંચ વરસાદ પડતો હોય છે, તેના કરતાં પણ વધુ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો 106% એટલે કે 92, 90થી 92 ઇંચ સુધીનો વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખુશીની બાબત કહી શકાય કે દરેક ખેડૂતો માટે સારામાં સારી, એમાં ગુજરાત માટે તો સૌથી મોટી આગાહી. તો વિગતવાર માહિતી એ પણ મિત્રો જોશું. સાથે જ મિત્રો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ, સમગ્ર ભારતની અંદર ખાસ કરીને ભારતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું મોટી આગાહી છે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો સાઉદી અરેબિયાની આસપાસ એક ખાસ કરીને સિસ્ટમ બની છે. તો આ સિસ્ટમની અસર મિત્રો આગામી સમયમાં ગુજરાત ઉપર થવાની છે. તો ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, તેમજ મિત્રો તાપમાન અને પવનની ઝડપની પણ વાત કરશું અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે ભારતીય હવામાન વિભાગે જે આગાહી કરી છે તેની જ વાત કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ઇન્ડિયન એટલે કે આઈએમડી દ્વારા મિત્રો ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને પ્રેડિક્ટ એટલે કે આગાહી કરી છે 2024માં ભારત માટે મોન્સૂન કેવું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો 106% મિત્રો ખાસ કરીને આગાહી કરી છે અને 87 સેન્ટીમીટર વરસાદ પડતો હોય છે, તો એના કરતાં પણ વધુ વરસાદ પડશે. અને અહીંયા મિત્રો મેપ જાહેર કરી અને ખાસ કરીને આગાહી કરેલી છે નોર્મલ કરતાં એબો એટલે કે ખૂબ જ સારો વરસાદ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો 3 ફેક્ટર આપેલા છે, એટલે કે ખાસ કરીને જે રેડ કલરનો ભાગ છે, યલો કલરનો જે ભાગ છે, આ વિસ્તારમાં જે દર વર્ષે વરસાદ પડતો હોય તેમાં ઓછો વરસાદ પડશે. ગ્રીન કલરનો ભાગ છે એવું સૂચવે છે કે જે દર વર્ષે જેટલો વરસાદ પડતો હોય એટલો વરસાદ પડશે. અને બ્લુ કલરનો ભાગ એવું બતાવે છે કે દર વર્ષે જેટલો વરસાદ પડતો હોય તેના કરતાં વધુ વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, દિલ્હી તેમજ દક્ષિણ ભારતની અંદર જોઈ શકો છો મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્ર છે. તો આ વિસ્તારોની અંદર તેમજ ઉત્તર પ્રદેશની અંદર ચોમાસું ખાસ કરીને ખૂબ જ સારું રહેશે, ભારે રહેશે. જ્યારે અમુક વાત કરતાં ખાસ કરીને ઓડિશા છે, ઝારખંડને બાદ કરતાં આ સિવાય પૂર્વના રાજ્યો છે તેને મેઘાલય છે, મેઘાલય છે, અસમ છે, અરુણાચલ પ્રદેશ છે, આ સિવાય જમ્મુ કાશ્મીર છે, તો આ વિસ્તારમાં વરસાદ ઓછો પડી શકે છે. ખાસ કરીને ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીં ગુજરાતનો સંપૂર્ણ મેપ છે બ્લુ છે. એનો મતલબ એમ કે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. એમાં પણ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર વધારે બ્લુ છે, તો આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડશે તેવી ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને 4 મહિના સુધી આગાહી કરી છે, જેમાં પ્રથમ 2 મહિના અલનીનોની અસર રહેશે, એટલે કે ખાસ કરીને વાવાઝોડા વધારે બની શકે છે. પરંતુ છેલ્લા 2 મહિના એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના એકદમ મિત્રો ભરપૂર રહેશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો ખાસ કરીને આ વિસ્તારમાં વધારે વરસાદ લાવી શકે છે. તો આજે છે 16 તારીખ અને 16 તારીખનો ગુજરાતનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને સાઉદી અરેબિયા તરફ મિત્રો ખાસ કરીને એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનવાને કારણે અરબી સમુદ્રનો જે ભેજ મિત્રો ગુજરાત તરફ આવી રહ્યો હતો તે તમામ ભેજ મિત્રો આ સિસ્ટમ તરફ વળી જતા ગુજરાતની અંદર વરસાદમાંથી રાહત મળી છે. પરંતુ ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તેનું વહન છે એ જમ્મુ કાશ્મીર બાજુ બનતા ખાસ કરીને કેટલોક ભેજ છે એ ગુજરાત તરફ આવશે અને તેની અસર મિત્રો ખાસ કરીને 18 ને 19 તારીખે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો 18 ને 19 તારીખે જોવા મળશે, પરંતુ તેની અસર મિત્રો આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રને બાદ કરતા મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો જોવા મળી શકે છે અને ક્યાંક મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને શક્યતા નથી. પરંતુ ખાસ કરીને 16 તારીખે એટલે કે આજની જો વાત કરવામાં આવે તો આજે બપોર પછી દક્ષિણ ગુજરાતમાં એટલે કે મુંબઈ, મહારાષ્ટ્રની આસપાસ છે ખાસ કરીને એક ભેજવાળું વાતાવરણ ક્રિએટ થયેલું છે. તો તેને કારણે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ છે, તાપી, નર્મદા છે, આ જિલ્લામાં ક્યાંક મિત્રો હળવો વરસાદ પડે તો મિત્રો આપણે નવાઈ ન કહી શકાય. ત્યારબાદ મિત્રો જોઈએ તો આ સિસ્ટમ પછી કોઈ સિસ્ટમ એક્ટિવ નથી અને ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્રના ભેજવાળા પવનો આવવાને કારણે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર પણ રાહત મળશે અને તમે જોઈ શકો છો કોઈ પણ વરસાદને લઈને મોટી આગાહી નથી. ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ છે, થોડું ઘણું રહેશે, ગરમી રહેશે, બફારો રહેશે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. ખાસ કરીને પવનની ઝડપ જોઈ લેવી. પવનની ઝડપ છે વરસાદને ખેંચી લાવવામાં અને ખાસ કરીને વરસાદ માટે મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે. તો 16 તારીખે એકદમ નોર્મલ પણ 30 કિલોમીટરની આસપાસ, 17થી ધીમે ધીમે પણ વધશે, કારણ કે સિસ્ટમ છે જે Vavazodu છે એ ગુજરાતની ઉપર રાજસ્થાન, પંજાબ તરફ જઈ રહ્યું છે, તો તેને અસરને ગુજરાતમાં રહેશે. 18 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે ધીમે ધીમે વધતો દેખાય છે અને પવનની ઝડપ ખાવડાની અંદર, કચ્છની અંદર 40થી લઈને 50 કિલોમીટર. 19 તારીખે સૌથી વધુ પવનની ઝડપ છે, અહીંયા તમે જોઈ શકો છો.
ખાવડા, ગાંધીધામની અંદર 50 કિલોમીટર, આ સિવાય મહેસાણા, અમદાવાદની અંદર પણ મિત્રો 49, 46, હળવદની અંદર પણ 46. તો ખૂબ જ તેજ પવન છે આગામી સમયની અંદર રહેવાનો છે. રાજકોટની અંદર પણ 48, એટલે કે 19 તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે. 20 તારીખે પણ તેની થોડી ઘણી અસર રહેશે. બાકી પશ્ચિમના પવનો ફૂંકાવાને કારણે ગરમીની અંદર રાહત મળશે. બપોરે વધારે તડકો પડશે, પરંતુ ખાસ કરીને બપોર પછી ઠંડુ વાતાવરણ છે જોવા મળશે, કારણ કે પવનની ઝડપ નોર્મલ કરતાં મિત્રો અહીંયા વધારે છે, એટલે કે 40 કિલોમીટરની આસપાસ છે. તાપમાનની પણ વાત કરી લઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને હવે મિત્રો ગરમીનો વારો છે અને જેટલી ગરમી પડશે એટલું જ ચોમાસું સારું થશે, એટલે ગરમી પણ પડવી છે એ ખૂબ જ જરૂરી છે. તો અહીં તમે જોઈ શકો છો આજના દિવસે તાપમાન છે ખાસ કરીને 40 ડિગ્રી, અમદાવાદ વડોદરાની અંદર 41 અને સુરતની અંદર તો 43 ડિગ્રી તાપમાન છે નોંધાણું છે. આ સિવાય 17 તારીખે જોઈ શકો છો ભૂક્કા કાઢી નાખશે હળવદની અંદર 44 ડિગ્રી તાપમાન. તમે જોઈ શકો છો લાઈવ મિત્રો 44 ડિગ્રી તાપમાન, ખૂબ જ ભારે ગરમીની આગાહી અહીંયા મિત્રો કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને અહીંયા 3 વાગ્યાની અપડેટ પ્રમાણે જોઈ શકો હળવદમાં 44, આ સિવાય રાજકોટ, અમદાવાદ, વડોદરાની અને સુરતમાં 43 ડિગ્રી તાપમાન, હીટ વેવની આગાહી. અને મિત્રો ખાસ કરીને જેટલો ઉનાળો તપે એટલો જ વરસાદ સારો થાય છે, એટલે ખાસ કરીને ચૈતરની અંદર મિત્રો ખાસ કરીને ચૈત્રી જે દનિયા છે એ તપવા પણ મિત્રો ખૂબ જ જરૂરી છે. આ સિવાય મિત્રો 18 તારીખે તમે જોઈ શકો છો 42 ડિગ્રી તાપમાન અને 18 તારીખથી ધીમે ધીમે મિત્રો પવનની ઝડપ મિત્રો ચેન્જ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો તાપમાન જે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રમાં જે 44 ડિગ્રી સુધી હતું તો તમે જોઈ શકો 38 ડિગ્રી, પરંતુ અમદાવાદ અને વડોદરાની અંદર તાપમાન છે 40-41 ડિગ્રી સુધી નોંધાઈ શકે છે. આ સિવાય 20 તારીખે પણ તમે જોઈ શકો છો તાપમાનની અંદર છે એ મોટો ઘટાડો મિત્રો આવશે, એકદમ મિત્રો ઠંડુ તાપમાન છે. અને એપ્રિલ મહિનાના અંતની અંદર ફરી એક વખત તમે અહીં જોઈ શકો છો એપ્રિલ મહિનાના અંતની અંદર ફરી એક વખત તાપમાનમાં વધારો થઈ અને અહીંયા તમે જોઈ શકો છો 41-40 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે. એટલે કે એપ્રિલ મહિનાનો છેલ્લું અઠવાડિયું અને મે મહિનાનો પ્રથમ અઠવાડિયાની અંદર ભારે ગરમી પડે, હીટ વેવની પણ શક્યતા છે. પરંતુ સૌથી મોટા ગુડ ન્યૂઝ એ કહી શકાય કે ભારતીય હવામાન વિભાગે ચોમાસુ 2024 ખૂબ જ સારું રહેશે તેની આગાહી કરી અને મિત્રો ખાસ કરીને ખેડૂતોને ખુશ કર્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.